ક ખ કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને કે તારે મારું.
કેમ છો ભાઈઓ બહેનો? આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રોને. તમે જોઈ શકો છો હિરલબેન મિત્રો, હિરલબેન રાવળ મિત્રો જોરદાર મિત્રો સોંગ લઈને આવી ગયો છે મિત્રોને. હાલ સોશિયલ મીડિયામાં મિત્રો જોરદાર બૂમ પડાવે છે મિત્રો. તો આપણા વિડીયોમાં વધુમાં વધુ વિડીયો સપોર્ટ કરજો હિરલબેનને મિત્રો. અને તમે કેવું ગાયું છે હિરલબેનને અલગ અંદાજમાં મિત્રો ગીત, કેમ કે બહુ લવ સોંગ ગાતા હોય છે મિત્રો, દરેક કલાકારો ગાતા હોય છે મિત્રો. પણ હિરલબેન એવા છે મિત્રો કે અલગ અંદાજમાં ગીત લઈને આવી ગયા છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થાય છે મિત્રો. એટલે નિહાળ જોઈ હિરલબેનને મિત્રો અને કેવું ગાય છે બેન એ બી તમે જાણો મિત્રો. તો ચલો, વિડીયો તમને વધારે વાર નહીં કરતો મિત્રો, તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ વિડીયો પર આવ્યો તો મિત્રો આપણી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને બેન કેવું ગાય છે કોમેન્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે આવી તમને ગુજરાતી અપડેટ આપણી ચેનલ પર મળી રહેશે દરેક કલાકારની મિત્રો. તો આવી ન્યૂઝ તમને કેવી ગમે છે કોમેન્ટ કરો મિત્રો અને હિરલબેનને કેવું ગાય છે એ બી કોમેન્ટ કરજો મિત્રો, કેમ કે અલગ અંદાજમાં બેનને ગાયું છે મિત્રો. તો જોવો હિરલબેનનો વિડીયો અને વધુમાં વધુ સપોર્ટ કરજો બેનને. તમને કેવી આપણી ન્યૂઝ ગમે કોમેન્ટ કરો. ચલો, ભારતમાં ટીકે વંદે માતરમ બીજા વિડીયોમાં મળશું. ત્યાં સુધી આ ગીત કેવું ગમે એ કોમેન્ટ કરજો અને વધુમાં વધુ સપોર્ટ કરજો બેનને. તો ચલો, એ વિડીયોમાં મળીએ છીએ હિરલબેનના. તો જો આ વિડીયો અને વિડીયો કેવો ગમે.
ક ખ કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. બોલો બધા.
ક ક કમળનો ક, ખ ખ
ખટારાનો ખ, કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
હવે
ગ ઘ ગજરાનો ગ,
ગ ગ ઘરનો ગ,
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. બોલો બધા, મોઢામાં નખ ભર્યા છે.
એ ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
ગ ઘ ગજરાનો ગ,
ગ ગ ઘરનો ઘ,
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.